મારા ખારાના ગોગા મારા ગયોના ગોહાળિયા, મારા પેઢીના પરધોન, એ મારી શોભાનો શણગાર ખારાના ગોગા. કમા
રોહનના દરબારો, આ દેવીના મોઢો હું ખરા ધરવાના રબારીનો ગોગો ખૂબ ખમાકું છું. રાજનભાઈ, મારા ગોગા વિહતના ભગવાન આ દેવીના મોઢવા તરફ ઓના ફૂલ પસેરે મારા જોગીના ભગવાન ખમાકી. ઓ ભક્તો, સભાના મહેમાનો, ઓને હવાયો મોઢવો આદર્યો છે, એનું પરમણ આલીને આદર્યો છો. મારા ગોગાના ભગવાન બોલું રબારીઓ. રાજનભાઈ, ચોણામાં તાલુક ખારા ધરવા એવું નોમું રાખનારો ભગતનો ગોગો છું. મારી બુન દીકરી મજા બાવળિયા વાના દ્રબલ મજા મુનેવાનો હું દરબારો નારાયણ આયો ભાઈ. એ મુખારા દરવે રાજન ભગતનો ગોગો શું બાવ. એ ભાઈ, કોનું વાપરે આ ઢોળ્યાનું પરમણા દેવીના રોમાલસી. એ જે જેને જે જેને પાસે પાલું પોણી ભરીને ઓના અવસરમાં વાપર્યું છે દરબારો, એ આ દેવીના ભગવાન ભરિયાલ છે, આ મેલડીના રોમ ભરિયાલ છે, આ જહુ ઝોપડીના રોમ ભરિયાલ છે. વાળો ગોમે ગોમ રોમ ધૂણ ચાલી રહી છે. મારા દેવોનો ચૈતરનો દાડો બન્યો છે. ઓ ભક્તો, નાના મોટા ભુવા, દરેક દેવીના ભુવા છે લે. દરેકનું જે જેનું દેવીનું હથિયાર છે. પાવડિયા એના દોડે હેડશો તો એ લંકોના લાડા કર્યા વની રે નહીં. એ ભુવો ભક્તો, જગત રાજનભાઈ મંગળવારે દુખિયારું નમસ એના ખમા કેનારો ભગતનું ગોગો હું. એ કોઈ કળ કુવાહુ કોના દીવ હાચું ટોપું ભળાઈને જહા સભાના મહેમાન.